વડોદરા શહેરના નવાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાજમહાલ રોડ ઉપર એક મોબાઈલ એસેસરીની દુકાન આવેલી છે આ દુકાનના જે માલિક હતા એ ઇન્સ્ટાગ્રામ ઉપર પોતાના જે પ્રોડક્ટ છે તેમની લાઈવ સ્ટ્રીમિંગ કરતા હતા તે વખતે કોઈ માણસ પોતાની આઈડીથી એમની લાઈવ સ્ટ્રીમિંગ લાઈવ સ્ટ્રીમિંગ દરમિયાન ધાર્મિક ધાર્મિક લાગણી દુભાય એવા કમેન્ટ કરેલા હતા આ કમેન્ટ અંગે અમારી પાસે ગઈકાલે અરજી મળી હતી અને આ અરજી અંગે અમે લોકો કાર્યવાહી કરતા હતા અને ગુના પણ આ અરજી ખાતે નોંધવામાં આવેલું હતું કે ભાઈ ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર જ્યારે કોઈ સ્ટ્રીમિંગ કરતા હોય અને આ સ્ટ્રીમિંગ દરમિયાન ધાર્મિક લાગણી દુભાય એવા કમેન્ટ કોઈ માણસ કરે તો એના વિરુદ્ધ આઈપીસી કલમ એકસો એ બસો પંચાણું ક અને પાંચસો ચાર અને આઈટીએફની ધારાઓ હેઠળ ગુના નોંધવામાં આવતો હતો તે વખતે પોલીસ સ્ટેશન બહાર બંને કોમોના ઢોળાઓ ભેગા થઈ ગયા હતા સામે સામે આવતા ઉગ્ર બોલેચાલી થતાં સામે સામે પથ્થરમારો થયો હતું અને આ પથ્થરમારામાં ઈજાઓ પણ થઈ હતી અને એક ઈજાદારની અમે લોકોએ ફરિયાદ લીધી છે અને આ ફરિયાદ આઈપીસી કલમ ત્રણસો છત્રીસ અને રાયટીની કલમો હેઠળ નોંધવામાં આવેલી છે અત્યાર સુધી જે પથ્થરમારા કરનાર ઇસમો છે એના બાવીસ જેટલા અમે આઇડેન્ટીફાઈ કરી દીધા છે અને છેની અમે લોકોએ ધરપકડ કરી છે અને ચાર ચાર પણ અમે લોકોએ અત્યારે લાવી રહ્યા છીએ ટોટલ દસ જેટલા માણસોની અત્યારે ધરપકડ કરવામાં આવશે અને બાવીસ જેટલા આઈડેન્ટિફાય થઈ ગયા છે જે થોડાક ટૂંક સમયમાં પણ એમની પણ ધરપકડ કરવામાં આવશે કેટલામાં તોળા વિધું જે ટોળાનો સાઇઝ હતો એ ચાલીસથી પચાસ એટલા ફરિયાદમાં લખેલું છે અને અમે લોકો આઈડેન્ટિફાય કરી રહ્યા છે કે ભાઈ સીસીટીવીના ફૂટેજ આધારે કોઈ વધારે લોકો ત્યાં હતા અને બધા જે ટેકનિકલ અમારા પાસે જે ઇનપુટ છે આ બધા અમે લોકો યુઝ કરી રહ્યા છે અને આઈડેન્ટિફાઈ કરીને વહેલી તકે ધરપકડ કરવામાં આવશે બનાવની જે શરૂઆત થઈ હતી કે જે પહેલી ફરિયાદ હતી એ પહેલી જે પહેલી ફરિયાદ જે ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર તમારે ધાર્મિક લુભા ધાર્મિક લાગણી દુભાઈ એવા જે કમેન્ટ કરવામાં આવેલા હતા આમાં એક પાદરાના જે આરોપી છે એમની ધરપકડ કરવામાં આવેલી છે અને એમની વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી ચાલુ છે એની તપાસ પર અમે લોકો તૈયાર કરી રહ્યા છે શું નામ છે જે તે વખતે ત્યાં જ્યારે ટોળું ભેગું થયું હતું ત્યારે પોલીસ ત્યાં હાજર જ હતી અને જ્યારે પતંગમાં થયો તો ટૂંકા મિનો મિન્ટોના સમયગાળામાં જ અમે લોકોએ બધું કંટ્રોલ કરી દીધો અને કોઈ પણ મોટી બનાવ બનેલું ના હતું આ ટૂંકા સમયમાં બધું અમે લોકોએ કંટ્રોલ કરી દીધું અને પોલીસની સારી કામગીરી કરાવી શું છું આ ઘટના જે ઘટી છે ફક્ત બેદરકારી કોની કારણ કે દ્રષ્ટિએ પોલીસના અહીંયા જે અધિકારી જવાબદાર છે એમને જો પૂરતું મેસેજ આપતું હોત અધિકારીઓને ઉચ્ચ અધિકારીઓ તો આ ઘટના ઘટી હોય માનો છો એવું અત્યારે અમે લોકોએ આમાં જોઈ રહ્યા છે કે ફરિયાદ લેતા વખતે કોને બેદરકારી હતી પણ પોલીસે ટૂંકા સમયમાં જ બધું કંટ્રોલ કરી લીધું આ પોલીસને સારી કામગીરી સર જે રીતે પથ્થર મારો થયો એવું લાગી રહ્યું છે કે પૂર્વ કોઈ કાવતરું હોય કારણ કે આટલા બધા પથ્થર એક સામટા જો આવતા હોય ઉપર હતા મારી તો પૂર્વ કાવતરું હોય એવું લાગી રહ્યું ફ્રી પ્લાનિંગ હોય તો આમ આ અંગે અમે તપાસ કરી રહ્યા છે ગઈકાલે રાત્રે પણ ટોમ્બિંગ કરવામાં આવી હતી અને અમે લોકો આમાં વધુ પૂછપરછ જે આરોપીઓને ધરપકડ કરવાની છે આના પર પૂછપરછ કરવામાં આવશે કે ભાઈ આ એટલું બધું જે પત્રો છે ક્યાંથી એક કરે એમાં કેટલાક લોકો જે કહી શકાય કે ખુલ્લી તલવારો સાથે પણ આવ્યા હોવાના થોડામાં માહિતી છે તો આવા લોકોના ઘરેથી કોઈ અત્યાર કે તલવાર એવી કોઈ માહિતી અત્યાર સુધી અમને મળી નથી જે સીસીટીવી ફૂટેજ જોવામાં આવશે

કોમ્બિંગ દરમિયાન અમે લોકો જે છે ધરપકડ કરવામાં આવેલી છે અને આઈડેન્ટિફાય કરી રહ્યા છે વધારે કોમ્બિંગ થ્રુ અમે લોકોને વધારે ઇનપુટ મળી રહ્યા છે અને આ રીતે કામગીરી કરી સોશિયલ મીડિયા ઉપર વોચ રાખવામાં બિલકુલ સોશિયલ મીડિયા ઉપર વોચ રાખવામાં આવેલી છે અને મારી વિનંતી છે લોકોથી કે ભાઈ એવા જે ફેક આઈડી અથવા કોઈપણ આઈડી ઉપરથી એવા મેસેજ આવે તો એને ગંભીરતાથી નહીં લે અને તરત પોલીસને જાણ કરે પોલીસ પોતાની રીતે કાર્યવાહી કરશે કોઈપણ જાતનો પગલાં પોતાને જાહેર જનતાને ભરવાનું નહીં અમે લોકો અહીંયા કાયદેસર કરવાના છીએ અને એવી કોઈ માહિતી મળે ત્યારે તમને જાણ કરવા અરે ભૈયા જ્યારે ઘટના ઘટી ત્યારે જે ટોળું અહીંયા આવ્યું હતું કે રામધૂન કરી રહ્યું હતું એમની ડિમાન્ડ શું હતી કેમ એમને અહીંયા આવી રીતે ભેગા થઈને આવવાની રજૂઆત કરવી હવે એ સ્વતંત્ર નાગરિક છે પોલીસ સ્ટેશન જે છે અહીંયા આવી શકે પણ આવીને જે કાયદેસર કાર્યવાહી કરવાની છે આ અંગે રજૂઆત કરી રહ્યા છે અને અમે લોકોએ જે કાયદેસર કાર્યવાહી થાય આ પણ અમે લોકો કરી રહ્યા છે ઓકે